નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના છ મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, પીએમ કિસાન સન્માન નિધિ યોજના. ઉપરાંતના સમાચાર, નવી યોજના માટે પચાસ કરોડની જોગવાઈ. ઉપરાંતના સમાચાર, માનવ ગરિમા યોજના ગુજરાત. ઉપરાંતના સમાચાર, ખેડૂતો માટે ગુજરાત સરકારની નવી યોજના. ઉપરાંતના સમાચાર, નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ. ઉપરાંતના સમાચાર, પાંચ લાખના થઈ જશે પંદર લાખ રૂપિયા. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, પીએમ કિસાન સન્માન નિધિ યોજના. ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવતી સહાયની સૌથી સારી યોજનાઓ પૈકીની એક યોજના એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજના. જાણો આ યોજના અંતર્ગત કોણ કોણ લઈ શકે છે લાભ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા ખેડૂતોને અલગ અલગ યોજનાઓ મારફતે સહાય આપવામાં આવે છે. આ સહાય થકી ખેડૂતો પોતાના વ્યવસાયને વધુ વેગ આપી શકે તે આશયથી સરકાર દ્વારા આ રીતે મદદ કરવામાં આવે છે. એટલું જ નહીં, પીએમ મોદી પણ અવારનવાર પોતાના ભાષણોમાં પણ કહી ચૂક્યા છે કે આ સરકાર ખેડૂતોની સરકાર છે, આ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર સમાજના છેવાડાના માનવીની સરકાર છે, આ સરકાર સામાન્ય માણસની સરકાર છે. પીએમ મોદીના વિધાનને સાકાર કરતી વિવિધ સરકારી યોજનાઓ પૈકીની એક યોજના એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજના. ઉપરાંતના સમાચાર, નવી યોજના માટે પચાસ કરોડની જોગવાઈ. સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. બાગાયતી ઉપજોનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોને સારો bajarbhav મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ પાંચ હજાર મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમદીઠ ખર્ચના મહત્તમ પચાસ ટકા સહાય, મહત્તમ રૂ. ત્રણસો ઓગણએંસી લાખ સુધીની સહાય આપવામાં આવશે, જે લાભાર્થીઓને credit link bank ended subsidy તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રૂ. પચાસ કરોડની માતબર રકમ ફાળવવામાં આવી છે. વધુમાં મંત્રીએ ઉમેર્યું હતું કે બાગાયતી પાકો ખૂબ જ ઝડપથી બગડી જતા હોવાથી કાપણી પછીના વ્યવસ્થાપન અંતર્ગત પાકનો સંગ્રહ અથવા તેનું મૂલ્યવર્ધન કરવું અત્યાવશ્યક છે.
કોલ્ડ સ્ટોરેજમાં બાગાયતી પાકોની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહેતી હોવાથી ખેડૂતો તેમની ઉપજના સારા bajarbhav મેળવીને આર્થિક નુકસાનથી બચી શકે છે. એટલા માટે જ અગાઉ રાજ્ય સરકાર દ્વારા બાગાયતી પાકોના સંગ્રહ માટે પાંચ હજાર મેટ્રિક ટન સુધીની ક્ષમતાવાળા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે સહાય આપવામાં આવી હતી. પરંતુ રાજ્યમાં વધી રહેલા બાગાયતી ખેતીના વ્યાપ અને ઉત્પાદનને ધ્યાને રાખીને નવી યોજના અંતર્ગત કોલ્ડ સ્ટોરેજની સંગ્રહ ક્ષમતામાં વધારો કરવામાં આવ્યો છે. આ યોજનાનો અમલ થવાથી રાજ્યમાં વાર્ષિક બાગાયતી પેદાશોના સંગ્રહ માટે એક પચીસ લાખ મેટ્રિક ટન સંગ્રહ ક્ષમતાની માળખાકીય સુવિધાઓ ઊભી કરી શકાશે તથા રોજગારીની નવી તકો પણ ઊભી થઈ શકશે, જેના પરિણામે શાકભાજી, ફળ, મસાલા અને ફૂલ જેવા બાગાયતી પાકો ઉપરાંત પ્રોસેસ્ડ શાકભાજી, ફળ પાકોની સંગ્રહ ક્ષમતામાં વધારો થશે, તેવો રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઉપરાંતના સમાચાર. માનવ ગરિમા યોજના ગુજરાત. માનવ ગરિમા યોજના બે હજાર ચોવીસ. માનવ ગરિમા યોજના બે હજાર ચોવીસ. માનવ ગરિમા યોજના એ ગુજરાત સરકાર દ્વારા એક પહેલ છે જેનો હેતુ હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોને, ખાસ કરીને અનુસૂચિત જાતિ, એસસી અને અન્ય પછાત વર્ગોના લોકોને નાણાકીય સહાય અને સમર્થન આપવાનો છે. આ યોજના નાના વ્યવસાયો શરૂ કરવા માટે જરૂરી નાણાકીય સહાય, તાલીમ અને સાધનો પ્રદાન કરીને આ સમુદાયોમાં સ્વરોજગાર અને ઉદ્યોગસાહસિકતાને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ લેખ માનવ ગરિમા યોજના બે હજાર ચોવીસની વિગતવાર વિહંગાવલોકન પ્રદાન કરે છે, જેમાં તેનો હેતુ, લાભો, પાત્રતા માપદંડો, અરજી પ્રક્રિયા અને વધુનો સમાવેશ થાય છે. માનવ ગરિમા યોજના બે હજાર ચોવીસ વિશે માહિતી. એક. સ્વરોજગારને પ્રોત્સાહન આપો. હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોમાં સ્વરોજગાર અને ઉદ્યોગસાહસિકતાને પ્રોત્સાહિત કરો. બે. આર્થિક ઉત્થાન. નાણાકીય સહાય આપીને અનુસૂચિત જાતિ, એસસી અને અન્ય પછાત વર્ગોની આર્થિક સ્થિતિને વધારવી. ત્રણ. કૌશલ્ય વિકાસ. લાભાર્થીઓની તકનીકી અને ઉદ્યોગસાહસિક કૌશલ્યો સુધારવા માટે તાલીમ અને કૌશલ્ય વિકાસ કાર્યક્રમો ઓફર કરો. ચાર. બેરોજગારી ઘટાડવી. રોજગારીની તકો બનાવો અને પરંપરાગત અને ઓછી આવક ધરાવતા વ્યવસાયો પર નિર્ભરતા ઘટાડવી. ડોલર સમાવેશી વૃદ્ધિ. રાજ્યના આર્થિક વિકાસમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોની ભાગીદારીની ખાતરી કરો. ઉપરાંતના સમાચાર. ખેડૂતો માટે ગુજરાત સરકારની નવી યોજના. રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે.
બાગાયતી વાલજોનો બગાડ અટકાવવા તેમજ સારો બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી યોજના અમલમાં મૂકી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે, રાજ્યમાં બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ પાંચ હજાર મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના તમ પચાસ ટકા સહાય, મહત્તમ રૂ. ત્રણ લાખ સુધીની સહાય આપવામાં આવશે. જ લાભાર્થીઓને credit link back ended subsidy તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રૂ. પચાસ કરોડની માતબર રકમ ફાળવવામાં આવી છે. મંત્રી પટેલે ઉમેર્યું હતું કે, બાગાયતી પાકો ખૂબ જ ઝડપથી બગડી જતા હોવાથી કાપણી પછીના વ્યવસ્થાપન અંતર્ગત પાકનો સંગ્રહ અથવા તેનું મૂલ્યવર્ધન કરવું અતિઆવશ્યક છે. કોલ્ડ સ્ટોરેજમાં બાગાયતી પાકોની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહેતી હોવાથી ખેડૂતો તેમની ઉપજના સારા બજાર ભાવ મેળવીને આર્થિક નુકસાનથી બચી શકે છે. એટલા માટે જ અગાઉ રાજ્ય સરકાર ત્રણ દ્વારા બાગાયતી પાકોના સંગ્રહ માટે પાંચ હજાર મેટ્રિક ટન સુધીની ક્ષમતાવાળા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે સહાય આપવામાં આવી હતી. પરંતુ રાજ્યમાં વધી રહેલા બાગાયતી ખેતીના વ્યાપ અને ઉત્પાદનને ધ્યાને રાખીને નવી યોજના અંતર્ગત કોલ્ડ સ્ટોરેજની સંગ્રહ ક્ષમતામાં વધારો કરવામાં આવ્યો છે. આ યોજનાનો અમલ થવાથી રાજ્યમાં વાર્ષિક બાગાયતી પેદાશોના સંગ્રહ માટે એક દશાંશ બે પાંચ લાખ મેટ્રિક ટન સંગ્રહ ક્ષમતાની માળખાકીય સુવિધાઓ ઊભી કરી શકાશે તથા રોજગારીની નવી તકો પણ ઊભી થઈ શકશે, જેના પરિણામે શાકભાજી, ફળ, મસાલા અને ફૂલ જેવા બાગાયતી પાકો ઉપરાંત પ્રોસેસ્ડ શાકભાજી, ફળ પાકોની સંગ્રહ ક્ષમતામાં વધારો થશે તેવો મંત્રીએ વિશ્વાસ વ્યક્ત હતો. ઉપરાંતના સમાચાર. નમો લક્ષ્મી યોજના બે હજાર ચોવીસ. નમો લક્ષ્મી યોજના ઓનલાઈન રજિસ્ટ્રેશન બે હજાર ચોવીસ. ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓને માસિક સહાય આપવા માટે ગુજરાતના બજેટમાં સરકારે નમી લક્ષ્મી યોજનાનો ઉલ્લેખ કર્યો હતો. એવામાં આજે યોજના અમલમાં મૂકવામાં આવી છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓના અભ્યાસ ખર્ચમાં સહાયરૂપ થવા તેમજ તેમના પરિવારને આર્થિક સહાય પૂરી પાડવા રાજ્ય સરકારે વર્ષ બે હજાર ચોવીસથી પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના જાહેર કરી હતી. વર્ષ બે હજાર ચોવીસથી પચીસના પ્રથમ શૈક્ષણિક સત્રથી નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકવામાં આવી છે. કેટલી સહાય મળે છે? વધુમાં તેમણે જણાવ્યું કે ધોરણ ચોથી ધોરણ બારમાં અભ્યાસ કરતી વધુમાં વધુ વિદ્યાર્થીનીઓ આ યોજનાનો લાભ મેળવી શકે તે હેતુસર રાજ્ય સરકારે નવા શૈક્ષણિક સત્રથી જ નમો લક્ષ્મી યોજના અમલમાં મૂકી છે.
આ યોજના અંતર્ગત સહાય મેળવવા માટે અત્યાર સુધીમાં રાજ્યની આશરે પાંચ દશાંશ ત્રણ એક લાખથી વધુ વિદ્યાર્થીનીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં મોટાભાગે ધોરણ દસ અને ધોરણ બારની વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે રાજ્યના વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રવાહના શિક્ષણ માટેની રુચિમાં વધારો થાય તે હેતુસર ધોરણ અગિયાર અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી યોજના અમલી કરાઈ છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા રૂ. પચીસ હજારની નાણાકીય સહાય અભ્યાસ અર્થે આપવામાં આવે છે. કેવી રીતે અરજી કરવી? સૌથી પહેલા નમો લક્ષ્મી યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જાઓ. હોમ પેજ પર તમને નમો લક્ષ્મી યોજનાનો વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો અને તમે નવા પેજ પર પહોંચી જશો. એપ્લિકેશન ફોર્મ નવા પૃષ્ઠ પર દેખાશે, જે તમારે ભરવાનું રહેશે. તારક ચિહ્ન આ અરજી ફોર્મમાં અરજદાર વિદ્યાર્થીની તમામ માહિતી જેમ કે નામ, સરનામું, માતા પિતાનું નામ, વર્ગ, જિલ્લો અને અન્ય તમામ માહિતી ભરવાની રહેશે. ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ માહિતી ભર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરીને ફોર્મ સબમિટ કરો. આ રીતે તમે બધા સ્ટેપ ફોલો કરીને નમો લક્ષ્મી યોજના માટે અરજી કરી શકો છો. અરજી કરવા માટે કેટલા ડોક્યુમેન્ટની જરૂર? એક, વિદ્યાર્થીનીના આધાર કાર્ડની નકલ બંને બાજુની. બે, માતાના આધાર કાર્ડની નકલ બંને બાજુની. ત્રણ, માતાના બેંકના ખાતાની પાસબુકની નકલ, નેશનવાઇઝ બેંક હોવી જોઈએ. માતા હયાત ન હોય તો જ વિદ્યાર્થીનીના બેંક ખાતાની પાસબુકની નકલ. ચાર, કુટુંબની વાર્ષિક આવકનો દાખલો છ લાખની મર્યાદામાં, મામલતદાર કચેરીનો જ ઇન્કમટેક્સ રિટર્નની નકલ જે વેલિડ નથી. પિતાના અવસાન સબબ આવક પ્રમાણપત્રમાં મરણ સર્ટી વેલિડ નથી, એમને માતાનો આવક પ્રમાણપત્ર આપવાનો રહેશે. પાંચ, જન્મનો દાખલો. છ, શાળા છોડ્યા પ્રમાણપત્ર એલ સી ની નકલ. સાત, માતા પિતાના મોબાઈલ નંબર. ઉપરાંતના સમાચાર. પાંચ લાખના થઈ જશે પંદર લાખ રૂપિયા. હવે દેશભરમાં આવી અનેક યોજનાઓ ચાલી રહી છે, જે સામાન્ય લોકોથી લઈને ઉચ્ચ વર્ગના દરેકને અમીર બનાવી રહી છે. તમે આ યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકો છો. જો તમારા પરિવારમાં બાળકનો જન્મ થાય છે, તો તમે પીપીએફ અને સુકન્યા જેવી યોજનાઓમાં રોકાણ કરો છો. આજે અમે તમને એક એવી સ્કીમની વિગતો જણાવવા જઈ રહ્યા છીએ જેમાં ઓછા રોકાણથી તમને જંગી વળતર મળશે. ધાકડ સ્કીમમાં એકવાર રોકાણ કરીને તમે જંગી વળતર મેળવી શકો છો. પોસ્ટ ઓફિસ દ્વારા શરૂ કરવામાં આવેલી સ્કીમ ટર્મ ડિપોઝિટ એટલે કે એફડી છે, જે દરેકને અમીર બનાવી રહી છે. આ સ્કીમમાં રોકાણ કરવાથી ઓછા સમયમાં બમ્પર વ્યાજનો લાભ મળી રહ્યો છે. એટલું જ નહીં, જો તમે ઈચ્છો તો તમે એડમાં ત્રણ ગણો નફો કમાઈ શકો છો.
ત્રણ ગણો ફાયદો કેવી રીતે મેળવવો? આ બધી મૂંઝવણ લેખ વાંચ્યા પછી દૂર થશે. તેનાથી તમારું તમામ ટેન્શન દૂર થઈ જશે. આ રીતે ત્રણ વખત રિટર્ન કરો. તમે પોસ્ટ ઓફિસમાં માંગ બમ્પર રિટર્ન મેળવી શકો છો. આ માટે તમારે પહેલા ડોલર લાખ રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ રોકાણ પાંચ વર્ષ માટે કરવાનું રહેશે. પોસ્ટ ઓફિસ પાંચ વર્ષની એફડી પર સરળતાથી સાત દશાંશ પાંચ ટકા વ્યાજ ઓફર કરે છે, જેનો લાભ સરળ રીતે લઈ શકાય છે. પાંચ વર્ષ પછી પાકતી મુદતની રકમ સાત દશાંશ બે ચાર નવસો ચુમ્મોતેર પૈસા હશે. તમારે રકમ વધારવા માટે તેને ઉપાડવાની જરૂર નથી. પાંચ વર્ષ માટે આવક ફિક્સ કરો. આ રીતે દસ વર્ષમાં તમને પાંચ લાખ રૂપિયાની રકમ પર વ્યાજ દ્વારા એકાવન સેન્ટ દશાંશ એક સાત આઠ રૂપિયાની સરળ આવક મળશે. આ પ્રમાણે તમારી રકમ દસ દશાંશ પાંચ એક એકસો પંચોતેર પૈસા થશે. આ રકમ કરતાં બમણી છે. પંદર લાખનું વળતર કેવી રીતે મળશે? તમે ફરી એકવાર દસ દશાંશ પાંચ એક દશાંશ એક સાત પાંચ લાખ રૂપિયા જમા કરાવો. આ મુજબ પાંચ વર્ષ સુધી બે વખત રકમ જમા કરાવવી પડશે. તમારા પૈસા કુલ એક પાંચ વર્ષ માટે જમા કરાવવાની જરૂર પડશે. પાકતી મુદતના સમયે રૂ. પાંચ લાખની રોકાણ કરેલી રકમ માત્ર વ્યાજમાંથી રૂ. દસ દશાંશ બે ચાર દશાંશ એક ચાર નવ કમાશે. આ ઓફર સાથે તમને લાખ પર દસ દશાંશ બે ચાર એકસો ઓગણપચાસ પૈસા સહિત કુલ પંદર દશાંશ બે ચાર દશાંશ એક ચાર નવ રૂપિયાનું વળતર સરળતાથી મળશે. આ રકમથી તમે તમારા ભવિષ્ય માટે કામ કરી શકો છો. પોસ્ટ ઓફિસમાં ફિક્સ ડિપોઝિટ કરીને મોટું વળતર મેળવવાની આ સૌથી સરળ રીત છે, જે આજકાલ લોકોના દિલ જીતી રહી છે. જાણો કેવી રીતે વ્યાજ દરો ઉપલબ્ધ છે. એક વર્ષના ખાતા પર વાર્ષિક છ દશાંશ નવ ટકા વ્યાજ, બે વર્ષના ખાતા પર સાત દશાંશ શૂન્ય ટકા વાર્ષિક વ્યાજ, ત્રણ વર્ષના ખાતા પર સાત એક ટકા વાર્ષિક વ્યાજ, પાંચ વર્ષના ખાતા પર વ્યાજ વાર્ષિક સાત દશાંશ પાંચ ટકા.